દેશલસર તળાવ જળકુંભીના કામગીરી મામલે ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી છે.
અમે જે જનરલ બોર્ડમાં દેશલસર તળાવ માટે જે જળકુંભીની વાત કરી હતી, એના માટે આજે અમે એ લોકોને રજૂઆત કરવા આવ્યા હતા કે ભાઈ, આ પ્રશ્ન ક્યાં પહોંચ્યું અને ક્યાં કામગીરી ચાલુ કરી કે નહીં. જો ન કરી હોત તો અમે જે અમારા જે કાર્યક્રમ છે એ અટલ રહેશે અને અમે આ આ જળકુંભી માટે દેશલસર તળાવમાં ઝંપલાવવાનું વિપક્ષના નગરસેવકોએ નક્કી કરેલું છે, એવી અમારી બોર્ડ જનરલ બોર્ડમાં રજૂઆત હતી. આ વિશે આજે અમે એનો ફોલોઅપ કરવા માટે, ખુલાસો કરવા માટે આવ્યા હતા કે સાહેબ, આ કામ ક્યાં પહોંચ્યું? ચીફ ઓફિસરશ્રીએ જણાવે છે કે અમૃત ટુમાં આ કામ અપાઈ ગયું છે અને એનો વર્ક ઓર્ડર પણ આપી દીધું છે અને હાલે જે હમીરસર આ જે દેશલસર તળાવમાંથી જે ઓવરફ્લો થતું હતું એ પાણી બંધ થઈ ગયું છે અને એ ગટરનું કામ પણ જે લાઈન બેસી ગઈ હતી એ કામ પણ થઈ ગયું છે. માટે આવું કોઈ કાર્ય ન કરતા અને આનો વર્ક ઓર્ડરની નકલ પણ તમને હું આપી દઈશ. એના પછી અમે કારોબારી ચેરમેન પાસે પણ ગયા કે સાહેબ, આ વસ્તુના હકીકત હવે આ કામ ક્યાં પહોંચ્યું? તો એમણે પણ ખાતરી આપી કે ના, જેમ બને તેમ ઝડપી જળકુંભીનો પણ નિકાલ કરવામાં આવશે આ તળાવમાંથી. હવે આ કઈ એજન્સીને આ કામ આપવામાં આવ્યું છે એની અમારી ચાલુ છે, એ અમને વર્ક ઓર્ડરની નકલ મળે એટલે અમે એજન્સીથી પણ કોન્ટેક્ટ કરશી કે વહેલામાં વહેલી તકે આ કામ ચાલુ કરે. જો નહીં કરે તો અમારો જે માંગણી છે જ્યાં સુધી નહીં સંતોષાય ત્યાં સુધી આ દેશલસર તળાવ મુદ્દે અમારી લડત ચાલુ રહેશે. ચોક્કસપણે આજે એના માટે જ અમે આવ્યા હતા કે બે દિવસની અંદર અમને કાંઈક પણ જવાબ આપો, આ કામગીરી ક્યાં પહોંચીને કેટલી થઈ. જો જવાબ અમને એવું લાગ્યું કે ના, વર્ક ઓર્ડરની નકલ આવી જાય ને કઈ કોન્ટ્રાક્ટરને કામ મળ્યું છે, નહીં નકા તો અમારો પ્રશ્ન છે અને અમારો પ્રશ્ન અમારી લડત ચાલુ છે અને અમે ઝંપલાવવાની વાત છે તે અમારા આયુષબેને કરી છે, એ અમે ફાઇનલ કરશે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.